સાયલાના ચિત્રાલાખ ગામે બાળ ગંગા હનુમાનજીના આશ્રમ ખાતે ભંડારાનું આયોજન કરાયું. સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના ચિત્રાલાખ ગામ સમસ્ત બાળ ગંગા હનુમાનજીની જગ્યાએ આશ્રમે પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ હરિદાસ બાપુ દેવલોક પામ્યા હતા. તેમના અનુસંધાને આજરોજ તેમનો ભંડારો કરવામાં આવ્યો. સાધુ સંતો મહંતોના રિવાજ પ્રમાણે આજરોજ તે જગ્યાના સ્થળે સાધુ સંતોના સમૈયા અને શાલ ઉડાડીને સ્વાગત કરાયું. એક ધર્મસભાનું પણ આયોજન કરાયું હતું, જેમાં પૂજારી શ્રી પ્રકાશદાસ દેસાણીને ચાદર ઉડાડી તિલક વિધિ કરીને મોટી સંખ્યામાં આજુબાજુના ગામડાઓમાં પણ ભક્તજનોના માનવ મહેરામણ ઉમટ્યો હતો. જેમાં સાથે સાથે રાત્રે સંતવાણીનો પણ કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં ભજન સમ્રાટ દલસુખભાઈ પ્રજાપતિ, સાહિત્યકાર પ્રફુલભાઈ જોશી, ભજનિક સમ્રાટ પિયુષભાઈ મિસ્ત્રી જેવા નામી અનામી કલાકારો ભજનની રમઝટ બોલાવશે. આ આયોજન અંગે ચિત્રાલાખ ગ્રામજનો, સાધુ સંતો અને આજુબાજુ ગામના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભવ્ય સંતાન સંતવાણીનું આયોજન રાખેલ છે. તેમાં નામી અનામી કલાકારો આવનાર છે. તો આજુબાજુના ગામડા, આજુબાજુના આડોશી પાડોશી સાથ સહકારમાં રહેવું, થાય એટલી બને એટલી મદદ કરવી એવી અમારી નમ્ર વિનંતી છે.